મને ઘણા લોકો કહે છે કે તમે આજે બેબાક બોલો છો કે સત્ય બોલો છો, કડવું છે, તો હું એમ કહું કે ભાઈ ઠીક છે, તો સ્વાભાવિક આપણે બોલવું છે, એમાં કઈ નવીન તો છે નહીં. મને કે ના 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 ના, કેટલાય લોકો નથી બોલતા, પણ નથી તો એને ક્યાં સ્ટે છે? અદાલતે સ્ટે આપ્યો તો ફાટો ડાચામાંથી, બોલતા શું કામ નથી? તમે બોલશો તો કઈ ખબર પડશે. વધી વધીને શું થાય, જે આપણાથી નારાજ થાય કા ધમકી આપે, કા તમને સરકાર હોય તો જેલમાં નાખે. તો ક્યાં ભાઈ, ગાંધીજીની અડધી જિંદગી જેલમાં ગઈ હતી, શું ફાટી પડે જેલમાં, ક્યાં ફાંસીએ ચડાવી દે? તમે સાચા હોવા જોઈએ, that's all. બાકીનું જે થાય દેખા જાય. તો બોલશો નહીં તો ખબર કેમ પડે? તમે ડોક્ટર પાસે જઈને આમ પૂતળાની જેમ બેઠા રહ્યો કે લ્યો વર્તી જાઓ, મને શું થયું છે લ્યો, એમ હોય? ઉખાણા નખાય કોઈ દી. તમારે સીધું કે મને પેટમાં દુખે છે તો એની દવા મળે, પણ વર્તી જાવ લ્યો ભાઈ, તમે ડોક્ટર છે, મને શું થયું છે વર્તી જાવ એમ કહેવાય. પેલા એરપોર્ટના રોડ કાને તૂટે, એ ડામરનો છે કે હોનાનો છે? તમે વિચાર કરો કરણભાઈ, એરપોર્ટના રોડ તમામ શહેરોમાં જ્યાં પણ એરપોર્ટ છે, એરપોર્ટ થી શહેર સુધીના રોડ તમે જોજો, ઈ નહીં તૂટે. કેમ ભાઈ? કારણ કે ત્યાં વીવીઆઈપી લોકોને આવવાનું હોય છે, ત્યાં કામ નબળું ન હાલે, મારા ને તમારામાં હાલે, લોટ પાણીને લાકડા.
100%.
એટલે આ બધો ડખો છે. હવે આપણો ઇસ્યુ કહું તમને કે આ જે આખું ખાડામાં તંત્ર ગયું છે, બધાને બધી ખબર છે.
હમ
આ તો આપણે ચર્ચા કરીએ, ઈ લોકો તો આમાં ગલગલિયા દાંત કાઢતા હોય કે જુઓ મીડિયામાં કેવું હાલે છે, બુદ્ધિનો છાંટો નથી કે હજી એમ વાત કરે છે તંત્ર એલર્ટ થયું અને પૂછડું એલર્ટ, શેનું એલર્ટ થયું?
હમ હમ.
પેલા તંત્ર એલર્ટ હતું ખાવા પીવામાં, હવે આ આબરૂ ગઈ, ખુલી ગયો બધો, એટલે ખાલી લીપણમાં કામ શરૂ કર્યું, લીપણ કરવામાં. મને તો લાગે હવે પેલા સત્યનારાયણની પ્રસાદમાં છેલ્લે કથા થાય ને પૂછે ભાઈ પ્રસાદમાં કોઈ બાકી, પ્રસાદમાં કોઈ બાકી, એમ હવે પૂછશે કે ભાઈ પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી, પ્રમુખ પદના દાવેદારમાં કોઈ બાકી.
હમ હમ.
બાબા તમે જો હવે અરવિંદ લાડાણીએ કીધું કે હપ્તા લે છે, તમે કલ્પના કરો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય માણાવદરના ઈ જો એમ કહેતા હોય કે હવે આ પોલીસ વાળા હપ્તા લે છે તો હદ ન થઈ ગઈ. આનાથી મોટું સર્ટિફિકેટ બીજું કયું હોય? આમ જુઓ તો સર્ટિફિકેટ, આમ જુઓ તો દાગ.
જી.
સત્તાવાર રીતે ધારાસભ્ય ભાજપના જ કહીએ કે ઈ શું છે ખબર છે? ઈ જમીન બચાવવાની કસમકસ છે. રાખ્યા જ છે એટલા માટે, ખરખરો કરવા થોડા રાખ્યા છે. હવે તમે આશ્વાસન આપો ને તમે ત્યાં જાઓ ને ફોટા પડાવો ને સાંત્વના આપો ને કડક કાર્યવાહી કરશું ને ચાર્જશીટ ટૂંકા સમયમાં કરશું ને ધડારૂપ સજા આપશું ને ચમરબંધી નહીં છોડીએ ને એ બધું એ ભાષણ કુષણ તો એની પાસે છે, એ બધું થઈ ગયું. આ રહ્યો તમારા ખીચામાં જ છે, આરોપી તો પકડાઈ ગયો કે નહીં? તો એક ધડો તો બેસાડો ભલા માણસ.
બિલકુલ.
એટલે વાંધો જ ઈ છે બેન, બીજું કાંઈ નથી. એટલે તો અત્યારે અપરાધીઓની તમે જુઓ ફે ફાટે છે, નહીતર પોલીસને ધક્કા મુક્કી કરીને ગાડીમાં બેસાડી દેવાની ગુસ્તાખી કોઈ ખરે એને ખબર નથી પડતી.
હિંમત પણ ન હોય.
તંત્રમાં આવું તો હોવું જ જોઈએ. જેમ અત્યારે ભારતીય જનતા પાર્ટી વાળા તમે જે કીધું એમ આમ આદમીના વખાણ કરે કે ગોપાલના વખાણ કરે, કાંઈ ખોટું નથી. ગોપાલ જો સારું કરતા હોય તો એને વખાણ કરવા જોઈએ જ કોઈએ પણ, એમાં કોઈએ સંશય ન કરવો જોઈએ, કારણ કે એ કઈ આભડછેટ નથી ને એ કઈ પાકિસ્તાની નથી.
પ્લસ પોઈન્ટ ગોપાલ ઇટાલિયાનો છે એ એટલું જ છે કે જનૂનપૂર્વક એ લડી શકે છે અને અમલદાર શાહી જેને કાટ ખાઈ ગયો છે સત્તાનો, એની પાસેથી પણ કામ કઢાવી શકે એવો માણસ તો છે. બસ જનતાને એ જ જોઈએ છે, બાકી કોઈ કરતા કોઈ પારકી આ સદા નહીં. એટલે આમ આદમી પાર્ટીનો પૂર્વિનભાઈ તમારો જે પ્રશ્ન છે એ બિલકુલ વાજિબ છે. એની સક્રિયતાને કારણે ભાજપ ઘણો બધો નિષ્ક્રિય થતો જાય છે, દિશાહીન થતો જાય છે. એમાં પ્રાણ પૂરવા હોય તો નરેન્દ્ર મોદી જેવું જ વિરલ વ્યક્તિત્વ એમાં ઇન્ટરફિયર થાય તો જ મેળ પડે એમ છે. આખું લશ્કર ક્યાં લડે કોઈને ખબર નથી. ભીતરમાં એક જબરદસ્ત હલચલ ચાલી રહી છે અને હલચલ શું છે એનું એપિસેન્ટર ગોપાલ ઇટાલિયા છે, એમાં ના નહીં. પણ આ ભૂકંપની અસર આખા સૌરાષ્ટ્રમાં થવાની અને મોતના દી થવાના છે, લખી રાખજો. જો કોઈ સમજશે નહીં તો એ તમામ પક્ષને લાગુ પડે, કોંગ્રેસને પણ ભાજપને વિશેષ.